નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 1 તારીખ 10મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો આજની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. હરાજીનું કામકાજ પણ શરૂ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1421 ધાણા છે મિત્રો, મોટો દાણો છે, કલર વાળો.
દાણો મોટો હે ને, કલર હોય તો વધારે થાય હો.
1421 રૂપિયાના ભાવ થયા છે. ઈગલ પ્લસ કલરમાં છે, સાઇઝમાં સારો દાણો છે મિત્રો, એકદમ ચોખ્ખો માલ છે. 1421માં માલ વેચાણો છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર દેખાઈ રહ્યો છે. 1401 રૂપિયાનો ભાવ થયો. દાણો એકદમ સોલિડ મોટો દાણો છે. 1401 રૂપિયામાં વેચાણો. 1421, 1421 રૂપિયામાં વેચાણા છે. ઈગલ પ્લસ કલરમાં ફાયદો મિક્સમાં છે મિત્રો. 1421 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
તો તું નંબર પછી આવીને પૂછી લેજે.
1451 રૂપિયાનો ભાવ છે. કલર વાળો માલ જોવા મળી રહ્યો છે. 1451 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જોઈ શકો છો, 1451 રૂપિયામાં વેચાણો છે. 1411 રૂપિયામાં વેચાણા છે. 1411 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલથી થોડોક સારો કલર જોવા મળી રહ્યો છે. 1411 રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો 1411. 1401 રૂપિયામાં વેચાણા. 1401 રૂપિયાનો ભાવ થયો છે. 1401 રૂપિયામાં. 1451, 1451 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. માલ જોઈ શકો છો, 1451 રૂપિયામાં ઈગલ પ્લસ કલરમાં છે અને 1451 રૂપિયામાં આ માલ વેચાણો છે.
ચાલુ જ છે આપણે તો. જીરામાં વધારે હોય આપણે.
1351 રૂપિયામાં વેચાણું છે. ઈગલ કલરમાં છે હાવ. 1351 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલર છે મિત્રો. આ માલના પણ 1351 થયા.